છાપી પોલીસ સામે ગંભીર આક્ષેપ, સરપંચ પરિવારની ફરિયાદ લેતા અચકાટ, ઘાયલ પુત્ર માટે ન્યાયની ઝંઝાટ. વડગામ તાલુકાના બાવલચુડી ગામના સરપંચ વિનોદભાઈ ચૌહાણના પુત્ર અજય ચૌહાણ પર થયેલી શંકાસ્પદ ઘટનાએ ગામમાં ચકચાર મચાવી છે. તારીખ 27/11/2025ના રોજ સાંજે અજય ચૌહાણ બાવલચુડી છાપી માર્ગ પર લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો હતો. પરિવારજનોએ તેને 108 મારફત પાલનપુર સિવિલમાં ખસેડ્યો, જ્યાંથી ગંભીર ઇજાઓને કારણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ રેફર કરાયો. હાલ તેની સ્થિતિ અત્યંત નાજુક હોવાનું પરિવારનું કહેવું છે. પરિવારના આક્ષેપ પ્રમાણે ઘટના એ જ દિવસે સવારે કેટલાક ગામ લોકોએ અજયને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાંજે થયેલી ઘટના અકસ્માત નહીં પરંતુ હુમલો હોવાનો પરિવારનો દાવો છે. છતાં છાપી પોલીસ આ ઘટના એક્સિડન્ટ તરીકે બતાવવાની કોશિશ કરી રહી હોવાનો ગંભીર આક્ષેપ પરિવાર કરી રહ્યો છે. છેલ્લા 5-6 દિવસથી સરપંચ સહિત પરિવારજનો FIR નોંધાવવા છાપી પોલીસ સ્ટેશનના ચક્કર લગાવી રહ્યા છે, પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા ફરિયાદ સ્વીકારાઈ નથી એવું પરિવાર કહે છે. આશ્ચર્યજનક બાબત એ છે કે અકસ્માતની એન્ટ્રી પણ પોલીસમાં નોંધાઈ નથી. સામાન્ય રીતે પહેલું કામ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કરવાનો હોય છે, ત્યારબાદ તપાસ, પરંતુ છાપી પોલીસ તપાસ પહેલા FIR પછી જેવા તુગલકી વલણથી પરિવારને ત્રાસ આપી રહી છે. પરિવારે ચાર લોકો પર ગંભીર શંકા વ્યક્ત કરી છે, જેમાં બે લોકો સામે અગાઉ IPC 307 મુજબનો કેસ ચાલતો હોવાની માહિતી છે, જ્યારે એક વ્યક્તિ પણ દારૂનો ગેરકાયદેસર ધંધાનો સંડોવણાનો પણ શંકા છે. એક સરપંચને જ ફરિયાદ દાખલ કરવાનું આટલું સંઘર્ષ કરવું પડી રહ્યું હોય તો સામાન્ય નાગરિકો સાથે કેવો વલણ પોલીસ રાખતી હશે, એવો પ્રશ્ન ટોક ઓફ the town બન્યો છે. પરિવાર હાલ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પાસે ન્યાય માંગવા જવાનું વિચારી રહ્યું છે. હવે જોવાનું એ છે કે એસપી આ લાચાર પિતાને ન્યાય અપાવે છે કે ફરી પરિવારને તંત્રના ચક્કરમાં જ લટકાવાઈ રહેવું પડે છે.
મારું નામ ચૌહાણ સુરેશભાઈ જોડાભાઈ ચૌહાણ. હું સરપંચનો મોટો ભાઈ છું, બરોબર. હવે મારા ભત્રીજાના ગુરુના દિવસે 3:30થી 8:30ની વચ્ચે એને મૂઠ માર મારવામાં આવે છે અને એટલો ભયંકર મારવા, ડૉક્ટરે 72 કલાકની અમને કીધું, 72 કલાકમાં આ છોકરાને 990થી 99% આ છોકરો બચે એવી કોઈ પરિસ્થિતિમાં નથી. એ છતાં અમારે 2 દિવસથી આ સાહેબના અમે કગરીએ છીએ, સાહેબ અમારી ફરિયાદ લો, અમારી ફરિયાદ લો, પણ આ અમારા પીએસઆઈ અનુસૂચિત જાતિ હોવાના છતાં બી અમારી ફરિયાદ લેતા નથી. કોઈ રાજકીય દબાણ એમના પર આવેલું છે કે શું છે, બરોબર. અમને કાલે અમે આયા ફરિયાદ કરતો અમને એમ કે છે કે ભાઈ તમે અમદાવાદ અમારા બે પોલીસવાળા જશે, એમને એમથી સ્ટેટમેન્ટ લાવશે, સર્ટી લાવશે, પછી અમે ફરિયાદ કરીશું. અમે રાતે બી સાહેબ જોડે આવ્યા, અમે રાતે સાહેબને 1 વાગ્યા સુધી ફોન કર્યો, સાહેબ ઊંઘમાંથી ઉઠ્યા નથી, અમારી વાત એક સાંભળી નથી સાહેબે. એક સરપંચના દીકરા તરીકે જો એની વાત ન સાંભળતા હોય તો આ આદમી માટે આ સાહેબ શું કરે? છોકરો મરી રહ્યા પછી અમારે ફરિયાદ કરવાની. આ સાહેબના ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ અને સાહેબ ડીએસપી સાહેબ તાત્કાલિક અમારી ફરિયાદ લે એવું અમને સાહેબ કરી આપે. વત્તા જો અમારો દીકરો મરી જશે તો અમે આ સાહેબ, આ પીએસ સાહેબના ઉપર આરોપ મૂકીશું.
હું એક ભત્રીજા, મારા ભત્રીજો છે, બરોબર? એટલે મારી આ સરકારને વિનંતી સાહેબને, મારી તાત્કાલિક ફરિયાદ લે અને કાયદેસરની એને એના ફાધરે, સરપંચે એમને નામ જો ફરિયાદ આપી છે કે ભાઈ આ ચાર જણાનું નામ છે અને મારા છોકરાને ધમકી આપી છે એ બરોબર. એવું તો આ લોકોને કીધું છે, એ છતાંય આ સાહેબે એ લોકોના ઉપર કોઈ એક્શન લીધું નથી. એક દિવસ ખાલી પકડી લાવી અને રાતે પૈસા લઈને છોડી દીધા, બરોબર? એટલે આ સાહેબ ઉપર બી એક્શન થવું જોઈએ. બસ આટલી મારી વાત.
ઓકે.
ઓકે, મેં ગામ બાવળચુડીના વિનોદભાઈ નરસિંહભાઈ સરપંચ હોવાથી, બરાબર, ગુરુવારના દિવસે હું આવ્યો રાતે 8 વાગ્યા પછી, બરાબર. બેન ગોળ ગોળ ફેરવીને ત્રણ દાડે ગોળ ગોળ ફેરવીને કરે તો રાતે આવ્યો 3 વાગ્યા સુધી રહ્યા, પમદાડે રહ્યા, 3 દિવસથી મેં ફરિયાદ લેતી નહીં, બરાબર. કોઈ રાજકારણ દબાણ હોય તો અમે જાણ કરો તાત્કાલિક. હો બેન.